જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે એક ઇમોશનલ સ્ટોરી સાંભળશું. સ્ટોરી ખૂબ નાની છે પણ તમને સાંભળવાની ખૂબ ગમશે. મિત્રો, એક દીકરાએ એના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે અને 3 વર્ષ થયા એમને મળવા આવ્યો નથી. તો એના પિતાએ એને એક કરુણ પત્ર લખે છે. એ પત્રના શબ્દો સાંભળીને તમને પણ રડવું આવી જશે. મિત્રો, એવા કરુણ શબ્દો છે. આ કરુણ સભર પત્ર સાંભળીએ આજની સ્ટોરીમાં.
સ્ટોરીનું નામ છે એક પિતાનો પુત્રને પત્ર. વંદુબેન અને રામલાલ વૃદ્ધાશ્રમમાં રહેતા હતા. એક બપોરે રામલાલ ઊંઘમાં જ બોલવા લાગ્યા, આવી ગયો મારો દીકરો, અમે તારો જ ઇંતજાર કરતા હતા દીકરા. વંદુબેન બાજુમાં જ હતા. એમણે રામલાલને ઢંઢોળીને ઉઠાડ્યા, પાણી આપ્યું ને કહ્યું, દીકરો યાદ આવી ગયો? એકવાર દીકરાને પત્ર લખી જુઓ, મને આશા છે જરૂર આવશે. અને રામલાલ દીકરાને પત્ર લખવા બેઠા, જે દીકરો આજથી 3 વર્ષ પહેલા પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી ગયો હતો. એક પિતા દીકરાને પત્ર લખવા બેઠા છે. આજે 3 વર્ષ થવા આવ્યા છે દીકરા, તારી ખૂબ યાદ આવે છે, ક્યારે આવશે તું? થાકેલી અને ઝાંખી થયેલી આંખો તને જોવા તરસે છે, ક્યારે આવશે તું? નાનો હતો ત્યારે તારી માને પૂછતો, માં પપ્પા ક્યારે આવશે? આજે હું તને પૂછું છું દીકરા, ક્યારે આવશે તું? મારી આંગળી પકડી પાપા પગલી ચાલતો, આજે મારા પગ ડગમગે છે દીકરા, ક્યારે આવશે તું? મારી આંગળી પકડી સ્કૂલે જતો તું, આજે દેવ મંદિર લઈ જવા દીકરા, ક્યારે આવશે તું? દોસ્તોની મહેફિલમાં સૂટબૂટ પહેરી જતો તું, આજે મારી ચંપલની પટ્ટી સંધાવવાની છે દીકરા, ક્યારે આવશે તું? આત્મદીપ બુજાય અને દેહ ઢળી પડે એ પહેલા તારા હાથના ટેરવાનો સ્પર્શ પામવો છે દીકરા, ક્યારે આવશે તું? ક્યારે આવશે તું? ક્યારે આવશે તું? મિત્રો, આ સ્ટોરી આપણા આજુબાજુમાં આવી સત્ય ઘટનાઓ ઘટતી હોય છે એના ઉપર આધારિત આ એક સ્ટોરી હતી.
તો મિત્રો, આજની આ ઇમોશનલ સ્ટોરી તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અને મિત્રો, તમે લાઈક કરશો એટલે લાઈક કર્યા પછી એક તમને બીજું ઓપ્શન આવશે હાઈપ કરીને, એ હાઈપ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અમારા વિડીયોને પોઈન્ટ આપવાનો એક ઓપ્શન આવશે. તમને વિડીયો ગમતો હોય, તમને અમારી સ્ટોરીના વિડીયો પસંદ આવતા હોય તો આ તમે આ વિડીયોને પોઈન્ટ આપી અને અમારું પ્રોત્સાહન વધારશો. મિત્રો, મળીશું એક નવી સ્ટોરી સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.